રોડ વરસાદમાં ધોવાઈ જવાની ઘટના બની ગઈ. અમદાવાદના વરસોલા ગામ પાસે રાત્રિ દરમિયાન રોડ પર બનેલી પ્રોટેક્શન વોલ તૂટી પડી, તેમજ રોડ પર 80 મીટર જેટલું મોટું ગાબડું પડી ગયું. નડિયાદથી મહેમદાબાદને જોડતો આ રોડ કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યો, ત્યારે આ એક વર્ષમાં બીજી વાર રોડ પર ગાબડું પડવાની સમસ્યા સામે આવી છે.
આ ખાતરથી નડિયાદ રોડ જાય છે અને આ ખાડા આવા વારંવાર પડે છે અને અધિકારીઓને અને આને લાગતા વળગતા જે અધિકારીઓ હોય એને આપણે એટલું જ કહેવાનું કે આવું ના થાય અને સારી ગુણવત્તાનો માલ સામાન વપરાય તો આવા ખાડા ના પડે. અને આ ખાડો જે પડ્યો છે મોટો 80થી 100 ફૂટનો, એના વહેલામાં વહેલી તકે રિપેરિંગ થઈ જાય તો આ રોડ ચાલુ થાય. 100% હલકી ગુણવત્તાનો સામાન વપરાયેલો છે, માલ સામાન વપરાયેલો છે અને ખાડા પણ છેક કાતરથી નડિયાદ સુધી પડેલા છે. અકસ્માતો પણ ઘણીવાર થયેલા છે, બાઇકોવાળા પણ પડી જાય છે.
મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાં નવા